રેન્જ રોવરમાં ગાંજો લેવા આવેલો નબીરો ઝડપાયો મોટા જથ્થામાં ખરીદી કરી પોતાના ગ્રુપમાં વેચાણ કરતો હતો પંદર લાખની કિંમતનો પાંચસો ગ્રામ ગાંજો મળી આવ્યો સુરત શહેરમાંથી પંદર લાખની કિંમતના હાઇબ્રિડ ગાંજા સાથે પોલીસે બે શખ્સોને ઝડપી પાડ્યા છે જ્યારે આ રેકેટ સાથે સંકળાયેલ અન્ય શખ્સોની શોધખોળ હાથ ધરવામાં આવી છે શહેરના ઇન્ડો સ્ટેડિયમ નજીક રેન્જ ઓવર કાર લઈને ડિલિવરી લેવા આવેલા નબીરાને ડિલિવરી આપવા આવેલા શખ્સને દબોચી લીધા હતા જેમની પાસેથી પાંચસો ગ્રામ હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો છે લક્ઝરી કાર લઈને ગાંજો લેવા આવેલો યુવક પોતાના ગ્રુપમાં પૈસા લઈ ગાંજાનું વેચાણ કરતું હોવાનું સામે આવ્યું છે ગાંજાની હેરાફેરીમાં અન્ય કેટલાક લોકો સંડોવાયેલા છે તે દિશામાં પોલીસે વધુ તપાસ હાથ ધરી છે હાલમાં સુરત શહેર પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબ દ્વારા નો ડ્રગ્સ ઇન સુરત સિટી કેમ્પેન ચલાવવામાં આવે છે તેની તકેદારીના ભાગરૂપે સેક્ટર ટુ સાહેબ શ્રી ડામોર સાહેબ તથા ઝોન ફોર શ્રી ગુર્જર સાહેબના માર્ગદર્શન હેઠળ ઉમરા પોલીસ સ્ટેશનની સર્વેલન્સની સ્ટીમ નાર્કોટિક્સનો જથ્થો શોધવા માટે પેટ્રોલિંગમાં હતી દરમિયાન ઉમરાના સર્વેલન્સ કોડના હેડ કોન્સ્ટેબલ સિદ્ધરાજસિંહ ભીખુભા તથા કોન્સ્ટેબલ મહેન્દ્ર માલજીભાઈ તથા કોન્સ્ટેબલ શુભમ રમેશભાઈનાઓને સંયુક્ત રીતે બાતમી હકીકત મળેલ કે ઇન્ડોર સ્ટેડિયમની પાછળની ગલીમાં હાર્દિક પરમાર નામનો ઈસમ છે એ ગાંજાનો જથ્થો વેચવા માટે આવવાનો છે તે માહિત તેવી માહિતી મળતા સર્વેલન્સ સ્ટાફના માણસો અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ઉમરાના દ્વારા તાત્કાલિક પંચો લઈ અને સદર જગ્યા પર રેડ કરતાં રેન્જ ઓવર ગાડીમાં બે ઈસમો મળી આવેલ અને એમની ઝડપી કરતાં પાંચસો બાવન ગ્રામ હાઇબ્રિડ ગાંજો મળી આવેલ જેની કિંમત થાય છે પંદર લાખ રૂપિયા હાઈબ્રિડ ગાંજા બાબતે પાસપર્મિટ માગતા નહીં હોવાનું જણાવતા તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને એમાં એક છે હાર્દિક રાજ સન ઓફ યોગેન્દ્રસિંહ પરમાર જે ઉંમર વર્ષ પચીસનો છે અને રાજપૂત રાજપૂતફળિયું ડબોલી ગામ ખાતે રહે છે અને બીજો ઈસમ છે એ છે જેનિસ સન ઓફ ચતુરભાઈ કાથરોટિયા જે વીસ વર્ષની ઉંમરનો છે અને રામબાગ સોસાયટી અશ્વિનીકુમાર રોડ પર રહે છે પ્રાથમિક પૂછપરછમાં હાર્દિક રાજે ગાંજો મંગાવેલો હતો અને આ જેનીસ કાતરોટિયા છે એ આપવા માટે આવેલો અને રેડ દરમિયાન પકડાઈ ગયેલા છે એ બાબતની પૂછપરછ હજુ ચાલુ છે આરોપીઓના સીડીઆર મંગાવવામાં આવ્યા છે અને એના ઉપરથી આગળનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે જનરલી જે આ સેલિંગ કરવાવાળા છે એ પોતાના વિસ્તારમાં ક્યારે પણ ડિલિવરી કરતા નથી પોતે પકડાઈ ના જાય કે એની ઓળખ થતી ના થાય એના માટે જ્યાં વધારે ભીડભાડ રહેતી હોય કે એવું રહેતું હોય એવી જગ્યા પસંદ કરે છે અને આ બાબતમાં એમના વિરુદ્ધમાં કોઈ ગુના દાખલ થયેલા છે કે કેમ અને કોને આપવા જવાના હતા એ બાબતની અમારી પૂછપરછ ચાલુ છે માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ ને બે ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પેલા મેળવવા માટે